આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર સ્પીડ બ્રેકરના અભાવે બે દિવસમાં બે લોકોએ જીવ ગુમાવતા યુદ્ધના ધોરણે સ્પીડ બ્રેકરનું કામ શરૂ કરાયું. ગતરોજ રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકે એક રાહદારીને અડફેટમાં લેતા સ્થાનિકોએ વાહનો રોકી ચક્કાજામ કર્યો હતો. આમોદમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ પર પુરસા રોડ નવીનગરી પાસે છેલ્લા બે દિવસમાં ભયંકર અકસ્માતો થયા હતા, જેમાં એક આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે બીજા દિવસે સર્જાયેલ અકસ્માતમાં નરેશ વાઘેલા નામના રાહદારીને કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારબાદ મોડી રાત્રે તેનું પણ જંબુસર ની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સ્પીડ બ્રેકરના અભાવે છાસવારે અકસ્માતના બનાવ બનતા સ્થાનિક રહીશોમાં સ્પીડ બ્રેકર મૂકવાની માંગ ઉઠી હતી, પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા સ્પીડ બ્રેકર બનાવવામાં નહીં આવતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગતરોજ રાત્રિના સમયે એક રાહદારીને ગંભીર અકસ્માત થતા સ્થાનિક રહીશો નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર રસ્તા ઉપર ઉતરી આવી ચક્કાજામ કરી દીધો હતો. નેશનલ હાઈવે નંબર ચોસઠ પર રાત્રિના સમયે ચક્કાજામ થતા આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર પોતાના પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી સ્થાનિક રહીશોને સમજાવ્યા બાદ ટ્રાફિક હળવો કર્યો હતો, જેનો જેના પડઘા પડતા રોજ બપોરના સમયે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા યુદ્ધના ધોરણે સ્પીડ બ્રેકર મૂકવાનું કામ શરૂ કરતા સ્થાનિક રહીશોમાં સંતોષની લાગણી જોવા મળી હતી. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ પહેલાથી જ સતત વિવાદોમાં રહ્યો હતો. પહેલા બિસ્માર માર્ગને કારણે અકસ્માતોની ઘટના સર્જાતી હતી, જેની અનેક રજૂઆતો બાદ રોડનું કામ શરૂ થયું હતું, પણ રોડ તૈયાર થયા બાદ પણ સ્પીડ બ્રેકર મૂકવામાં નહીં આવતા લોકોમાં નેશનલ હાઈવે ઓથોરિટી સામે નારાજગી જોવા મળતી હતી. આ દિન સુધી સ્પીડ બ્રેકર મૂકવામાં નહીં આવતા સાતમી મેના રોજ સવારે સાડા પાંચ કલાકે અયુબભાઈ અલ્ભા ખોખર અને આઠમી મેના રોજ રાત્રિના સાડા આઠ કલાકે નરેશ વાઘેલા નામના બે નિર્દોષ વ્યક્તિને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. સ્પીડ બ્રેકરના અભાવે બે લોકોએ જીવ ગુમાવ્યા બાદ સ્થાનિકોએ રાત્રિના સમયે ચક્કાજામ કર્યા બાદ આજરોજ હાઈવે ઓથોરિટી દ્વારા યુદ્ધના ધોરણે સ્પીડ બ્રેકર મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી.